રાજકોટની ઘટના બાદ હવે સુરતનું તંત્ર પણ જાગ્યું મનપા અને પોલીસની કાર્યવાહી બાદ હવે આરટીઓ પણ એક્શનમાં આવી સ્કૂલ વાહન ચાલકો સાથે આરટીઓ અધિકારી મિટિંગ કરશે શહેરના ત્રણ હજારથી વધારે સ્કૂલ વાહન ચાલકો સાથે આરટીઓની મિટિંગ કરવામાં આવી છે જેમાં સ્કૂલ વાહન ચાલકોને પોલીસ આરટીઓ અને ફાયરના અધિકારીઓએ માર્ગદર્શન આપ્યું છે સુરતમાં પ્રથમ વખત આ કાર્યક્રમ યોજાયો

પાલન કરવા માટેની સૂચનાઓ અને સાથે સાથે પણ કરવામાં આવેલું છે આમ છતાં પણ જો કોઈ પણ બાળકો સુરક્ષાને ધ્યાનમાં રાખી અને પોતાનું વાહન જે છે એ ગેરકાયદેસર રીતે બેદરકારીથી ચલાવશે તો એમના વિરૂધ્ધ ચોક્કસપણે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે થેન્ક યુ